મારું હારું ગાડી તો લઈ આવ્યો, આ ખટારા જેવી ભડભડ કરે છે, બોલું મોટું સ્પ્લેન્ડર હોય ને એવી સ્પ્લેન્ડર, ઓલું ભટપટી. મારે ભીખા કાકા આવે થારી વાત છે, મને તો ગાડી આવડતી નથી. હવે આ ભીખા કાકા ક્યાં રહી ગયા? હવારનો તમને ગોતું ભાઈ, હવે વાડીએ વાડીએ. હું જોવો હો?
આ છે હું?
ખટારો એ મોટર હે, મોટર.
મોટર? આ મોટર ગાડી કહેવાય?
અરે આ મોટર જ છે બાપા, હવે ઓલી પાણીની નહીં હકાલવાની, એ પણ મેં લોક કર્યો છે.
હા, તો ખોલ તો ખરી, અંદર તો જવા દે.
અંદર નથી ગયા જેવું.
એટલે આ હાસુક તે જ લીધી?
અરે એમાં હે એવું, ઓલા મને છોકરી વાળા જોવા નહોતા આવ્યા?
હા, હા,
છગનભાઈ. ઈ કે મારી છોકરીને ગાડી આવડતી નથી. આ એ પછી જોઈજો, પેલા મારી વાત સાંભળો.
હા, હા, પણ સાંભળું છું. આ હું છે હું પણ આ કઈક નવું છે.
છગનભાઈ એમાં કઈ રહ્યું, મારી બેન રહી ને, એને અડારીમાં ચા દીધો.
હા, હા,
તો અડારી એને હેઠી પાડી દીધી. મને કે તમ તારે વ્યવહારે તમારે પૈસા જેટલા થાય ને એટલા કયો રકા બે.
આમાં કોઈ બેઠું છે?
આ કોઈ નથી હવે.
તો પછી તે લીધી હું કામ?
સાંભળો તો ખરી, અડારી હાથમાંથી પડી ગઈ છગનભાઈના, અને મારો ગયો મગજ.
હા હા હા
અને એક તો મને જોવા આવ્યા હતા એની છોકરી, એટલે છોકરી મારી સામે બેઠી મને કે વ્યવહારે થાય ને એટલા અમે દઈ દીધી.
હા, અને તે હા
એટલે મેં સીધું કીધું, ભાઈ અડારીની કિંમત ખબર હે કેટલી? તો કે કેટલી? મીંદા તમારું આ ખટારા જેવી મોટર રહી ને એનાથી નહીં વધારે હે.
હા,
તો કે અડારી તો હું નહીં દઈ શકું. મેં કીધું તો મોટર મૂકતા જાઓ. અને બુદ્ધિ વગરના મૂકીને વયા ગયા. એને હું ખબર રહે અડારી તો આવે 5 રૂપિયાની.
એટલે અડારી પાછળ આવું આ મોટર ગાડી મળી ગઈ. પણ આમાં કોઈ છોડી બેઠી છે કે શું છે?
તો એ છોડી એમાં કોઈ નથી, બેહવા વાળી તો ભાગી ગયા, મોટર દઈને જાવી પડી ને તો ભાઈની હરગી ગઈ છગનભાઈની તો.
તો હવે તું આનું કરી હું?
એટલે તો તમને બોલાવ્યા, તમે ટ્રેક્ટર આપો ને એમ કદાચ આ આવડી જાય. એમાં ટ્રેક્ટરની જેમ જ છે ઓલું પકડવાનું.
તો મારી પાસે એક રસ્તો છે, આનું તને ભાડું આવશે 10 રૂપિયા રોજનું ભાડું.
શું હે? એટલે હું દેવી હે પૈ કોઈને?
આપણી ગાયું હોય ને, ઓલું ને ખેતર ખેડવા રાખીએ.
હા, એટલે ખેતર ખેડવામાં દઈ દેવાની 10 રૂપિયામાં.
હા
આની વાહે ઓલું લાગી જાય, ઓલા આકા આવે ઈ.
હા, એની પાછળ ગાય રાખવાની અને ગાયની પાછળ ઓલું રાખવાનું.
તો આને શું કામે કોણ 10 રૂપિયા દે ગાયું દોડાવી હોય તો?
અરે તું સમજ, પછી આને હે ને ગાયને બાંધી દેવું તો આ જેમ હાલે ને એમ ગાયું હાલે, ગાયું હાલે તો ઓલું હાલે.
તો પેલા મારા 5 વીઘામાં એને ફોર વ્હીલ ફેરવી દે આપણે. આવડી આ મોટર એની ફોર વ્હીલ તો નહીં, બીજું મોડલ હે.
ફોર વ્હીલર એટલે હું?
એક મોડલ આવે એનું નામ ફોર વ્હીલ હે મોડલ નું નામ આવડે ને એવા તો ગાડીઓના નામ હે.
અચ્છા,
આ મોટર હે, એટલે ગાયું ને પેલા આમાં બાંધી, પછી આગળ ટ્રેક્ટર કરી, અને મારા 5 વીઘામાં ફેરવી દે ને તમારા 25 વીઘામાં ફેરવી દે, એટલે બેયનું કામ થઈ જાય ને પછી ચડાવી કામે.
હા હા હા. હવે તું આને રાખી ક્યાં? જગ્યા તો તાર પાસે છે નહીં, નાનું એક ઝૂંપડું છે.
5 વીઘા તો પડી હે,
ઘરે તો ઝૂંપડું છે ને,
તો ઘરની બહાર રાખી દે, તમારી વાડીએ રાખી દેજો.
મારી વાડીએ રાખીને તો મારી પાસે એક આઈડિયો છે.
હમ
રાત્રે તું ન હોય તો વેચી નાખું કોકને.
વેચવી નથી, આમાંથી રોજ પૈસા મળે ને એવું કરાય. વેચીને તો એક ગાય મળે ને હું વાપરી નાખું.
હા, 10 રૂપિયા રોજના મળે ને એ કરાયું. 2 રૂપિયાની ચા પીવા થાય ને 2 રૂપિયા કરિયાણું આવી જાય.
તો હાલો ગોતો મૂર્ખો કોક,
ઓલો એ જાય જોલો ભીમો.
એને 10 રૂપિયામાં દેવી હો ગાડી, અને ઈ ખાલી હકાલવા પૂરતી, હાવ નહીં.
હા, એ ભીમાને પૂછી લે. હા હા ભાઈ, હા હા.